લ્યા, કોનો ફોન આવ્યો? હલો, ના ના, આમાં તો મજા દો યા ભુવન તો આમાં તો રોજ મજા દો. હા હા, ઓ યા ચોકણ વાળી પૂછાય, પણ હાલ તો મેં નહીં આવો. હું જોતો યા બે દાડાથી બહાર. હા, તે બે દાડે પૂછ કરીને અત્યારે હજુ ઘેર જ જઉં હું. હા, શું કહો? હા, ના ના, હાલ તો બે દાડા તો હું ઊંઘ્યો જ નહીં લગી રહ્યા. હા, ના હો, હું નહીં આવું કણ. ના ના, તમે કાલ રાખો કાલ. હા, ઇમરજન્સી નહીં ના તો તો વાંધો નહીં, કાલ રાખો કાલ. હું ફાઇનલ ફાઇનલ કાલ. હો, બે દાડાથી અમદાવાદ ગયો તો. હા, વાહ વાહ, સારું હડો. હો, કાલ કાલ ફાઇનલ. એ હા, પૂછાઈ. હા, પણ આજ નહીં. હા, કાલ કાલ. આજ તો હું થાચ્યો. હા હા, જોકી મૈજી, જોકી ક્યાં પડાય ખાઈ ખાઈને મૈજી બંકો ફૂલ ગેરનમાં લાગે. હા, બૂટે કાઢવા નહીં કે નારા હુઈ જાય એમને. શું કરવાનું? ક્યાં થાચ્યા છે એમ તો થાચ્યો છું મૈજી, તમારા કરતી હું વધારે. પણ હા, આ બંકો રહ્યો ને હજુ જી હેડીને દાવ. હા, એમ જગાડવા જ પડશે કોક કરીને. પોગે ન કો પોગે ન વાયરો નહીં નાખો. અમે જાડા જાય, અમે વાયરો ખાવા નહીં ખવડાવો નહીં. મજા આવી.
ડોહા, કોકની ઊંઘ બગાડો છો.
હા, હું નહીં બગાડતો.
હા,
કેમ ઊંઝા હતા?
આ ખાઈને ઊંઘ્યો તો હવે.
હા, યા અને હનો ઉજાગરો આ બૂટે કાઢવા નહીં રહ્યા, તમે ઊંઝા હતા.
હા,
હા,
આ ખેતરમાં કોમ કરીને થાચો તો એમ નામ હોઈ ગયો.
યા એવું ના હોય મજી, હું બે દાડાથી પૂછમાં જતો ને અને હમુરદો ઊંઝો નહીં તો યા હું તમને કેવા જગાડે છે જો.
પણ તમે તો કમાવા જ્યાં છો
હા, ના, હું પૈસા નહીં લેતો, પૈસા નહીં લેતો.
તાણા.
એ તો જે ભાડા ના આલે ને એ રાજી ખુશી તો જ લઉં, ના એમને તો નહીં લેતો. હા, યા આરામના પૈસા ના લેવા મજી.
હા, એ જ સારું તાણી મો.
હા હા, એરા નાખે અને કોકની સેવા કરેલી હોય ને તો ભગવાન ઉપરથી જોઈ રહ્યો.
હા, એને ના ખપે.
હા
આજ તો ડોશીએ કેરીનું શાક ખાધું હતું ને, બનાવ્યું તું ખાધું.
હા, હાનું હાનું શાક કીધું?
કેરીઓનું.
એ મજી કેરીનું શાક તો મું કેટલા દાડાથી વાપરી છે, પણ અહીંયા કોઈ કેરી જ નહીં છે આપણા કન.
કેરીઓ તો છે પણ એ કંઠેરનું ઝાડું છે જો.
કની કની
એક જગ્યાએ છે.
એવું આપણે બે જઈએ લેવા.
હોવે. ના, હું તો ખાઈને આવ્યો, લઈને આવ્યો, અમારે આઢું નહીં જતી.
હા આવું ના ચાલો ને મજી, તમે કન્ના થઈને પછી અંગાત ના હોય તો મેળ ના આવે.
હોવે. પણ અમારે આઢું તો એટલે મન તો આલી, પણ તમને ના હાલે ના હાલે મને શી ખબર.
તમારે આબુ પડશે.
ના, હું નહીં આવું.
હા પણ અહીંયા ઊંઘાડી દે, પણ ખબર ને હું પગેર પૂજું.
ના, હા એ તો ઊંઘાડ દેજો, ચાલશે, હુઈ રહ્યો.
હા હું તમને ના જગાડે એમ કરીને એના ઊંઘાડી દે પા. હા હા
હા તે ઊંઘાડ દેજો. હવ.
તે ચોકણ આપણા પેલા જોરે જોરે નો તો નહીં ગયા તમે?
હા એ રોજ તાણ
હા એ ક્યારે કાઠી મજી ખાવી,
કંઠેરનું ઝાડું છે.
પણ ખાવી તો સીધે.
એ તો હું જ્યો વળી અમારા આઢું થતા હતા ને એટલે શરમ વળી હાલ દીધી, ને મને ના હાલે.
તે પણ તમારા આઢું છે મહેજી. હા હા તે તો ક્યાં એ તો તમે કહેવો તો મને કેરી વાળ દે. હા હા
એક કામ કરો, હું તો નરવો ના પણ ગોમમાંથી ગમે તેને અંગાત લઈ જાજો, તમે જતા હો.
તમે નહીં આવો?
ના ના,
હા પણ હું જાય તો આખો આબો ખંચેર દે. હા
તમે તાર આખો ઓબો ખંચેરીને લાવજો જો ને.
હા હાર હોડો.
હવ હો, લઈને જાજો કોકને અંગાત.
હા જો અગિયાર કેટલા વાગે? અગિયાર ના અગિયાર ના દસ થાય છે ને, એટલે કેરીઓ લઈ અને પછી શાક ખાવું છે.
હા સારું જો તાર.
બે દાડાનો ઉજાગરો છે. પણ
આ મને ઊંઘ આવી હતી, ઊંઘવા જ ના દીધો ને.
હા હું કહું હું ઘેર નહીં જતો, આમાં પાઠને બીજું વસ્તુ હોય ને તમે ઘેર આવી દેજો.
હા હાલ આવો તે મેલો હોય મેલો,
હા પણ એમ નહીં કહેતો તો પડી ના જાય. હા હા
ના પડી જાય ભલા આદમી, તમે આ વોશંગા તો પડી જાય ચલો.
હા એમ નહીં, માં વસ્તુ એમ.
હા હા જો એ તો હું સંભાળીને રાખ્યું.
હારું હડો, હું કોકના લેતો છું ગમો અહીં.
હો સારું.
હા
હા
આ પંપા તો જબર કર્યું, એના વિશ્વાસ મેલીને જો ને આ થોડા હારું અધૂરું મૂકીને જો છે. હવે મારો હોદના ઠેસર આવવાનું હોય અને કોણ મજૂરી લાવવા હવે? આવું ને આવું કરે ભાઈ કે કોઈ મજૂરી નહીં લઈ જાય, કોણ લઈ જાય આવાના આવા ને આવા ઠકણવાના. મહેશજી, અ મહેશજી, આ એમ તો કેવું ઊંઘો ટોકો પડે, તમે વાપરતા નહીં.
આ વળી આદમી કોમ કરી કરીને ઊંઘ આવે ખરાબ.
શું કહો, શાંતિ?
આવો બેહો બેહો બેહો.
હા, એમ તો શું કામ કરો, થાચી રહો.
આ તમાકુનું ને ઘઉંનું કોમ કેટલું ચાલતો,
ના ના, વાત સાચી, સિઝન તો ચાલે, પણ આટલી બધી ઊંઘ યાર ટોકા પડે, વાપરતા નહીં તમે.
રાતે કોમ ને દાડે કોમ, એટલે થાક લાગે હોઈ ગયા.
આ બધી બજારમાં કોઈ ફોનું વળી લાગે. આ શું મહેશજી,
તો બરોબર છે, મેલજો જે હોય.
તમે વળી ચારનું ભુવાપણું કરો છો?
હોવા પણ આપણું નહીં, આ તો એક ભાઈબંધ હતો એ મેલીને જતો રહ્યો.
પણ નોમ તો લે, ભાઈબંધનું નોમ તો હશે ને.
પેલા દિલુભા
તે ચોઈ જા દિલુભા.
દિલુભા જ્યાં છે ઇવન હું કેરીઓ લાવ્યો હતો અમારા આઢું નીધે, તે એ કે મારે કે કેરીઓ તો ખાવાનું જબ્બર વાપર્યું છે, પણ કે કેરીઓ ખાવી છે.
ઓ ઓ હા,
હવે મૂકું તો એક કોમ મને લઈ જતા હતા, પણ હું જ્યો નહીં એટલે મૂકું ગોમમાં કોકને હંગાત લઈ જાજો.
હા, અને ક્યાં આઢું તમારા?
પેલા જોરાઈ
એ જોરે નહીં મેલા. હવે જોરે ના શરમાવું છું અને જોરે તો તમારે દિલુભા ઝઘડો કર્યા વગર નહીં આવે, ઝઘડો જ થવાનો સો ટકા.
એ તો હવે જ્યાં જ છે, હવે હાલે છે શું કરે ખબર નહીં.
એટલે તમે કીધું હતું કે કઈ લેવું, એમ કીધું કે દિલુભા સોના મોના લેવાના.
એ તો હવે શીખર છે કે ભાઈ લાવીશ એ ખબર નહીં.
જોરે આલસી નહીં. હવે તમે એક કામ કરો, આપણી હળો ના કર્યા લડી લડી અને કેવું કરશી હળો ના કાતો જોરે ના શરમાય, મને ખબર છે જોરે કોણ કેરીઓ નહીં હાલતા.
હા હડો તે હાલતા તો મને ના હાલે, પણ અમારે આઢું થાય છે.
પણ તમારા દિલુભાને સમજાવવા જ થોડા.
સમજાયા હતા પણ નક્કી મારે કેરીઓ જ ખાવે.
જો હળો ખટકો કરજો, ખટકો કરો. હળો.
લે હડો.
પેલા તો મને કેરીઓ વેણ લેવા દેજે, એટલે કોઈ આ કોઈ કોઈ કેરીઓ લઈ ના જાય ને ભાઈ ગામમાં ભાઈ કોઈ વાત ના કરવું જોવે કે જોરે નોબાની કેરીઓ હું કાઢી હતી. અમે હજી સુધી કોઈને ખાવા દીધી નહીં, આવડી આવડી થઈ તો બધી કેરીઓ વેણી ઓળ કરીને પછી જાવું હો પાણી પીવા. એક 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 પડે જ જોઈ. હવે આટલી બંધી લેવા દે રૂમાલમાં. હું તો ગરીબ બહુ જોઈ કેરીઓ, એક દરેટ લાગી છે ખૂબ કોઈની. આમ કરી દેવા દે એટલે ગામમાં કોઈ ભાળન તો માદન. આ થળિયું મેં છે ને તલફી તો પછી ચડવાની મને ઘી થઈ જાય. એના કરતી પેલા પાણી પીતા આવું અને પછી આવું શાંતિથી હોય ઊંઘું.
આ સત્રે મારા ડોશી કઈની લોહી પીધા, કેરીઓ ખાવ ખાવ કરી રહી.
અરે સીધુભા, અમારે ડોસી લોહી પી જાય, કેરીઓ કેરીઓ શાક કરી રહીએ.
આજ તો પણ ખાટી બળ લાંબી કેરીઓ.
ખાટી મળે ને તો જ લઈને આપવું, એટલે હું ખટાશથી મેળ હારો રહે.
આ ઢબલું ઢબલું લીધું જો.
સીધુભા, જોરે તો કોઈને હાલતો નહીં, પણ ખરા બપોરે હેડ્યા.
આ તો લાંબી જ છે કેરીઓ, કઈની ડોશી અંભાઈ રહી હે.
હા, પણ ડોકા ચૂકીને પેલા જોવો, જોરે હોય ના,
હા, હું જોઉં,
જોઈ લેજો.
કોઈ દેખાતું નહીં સત્રે.
ચલો હાડો તા થોડું ભરીને આપવું, દાબીને પરવી ઝબલામાં.
લેજો ગાય ગાવા.
ડોસી લોહી પી જાય, કેરીઓ કેરીઓ કરે.
આ કઈની ડોશી અંભારા કેરીઓ ખાન કે
એટલે ઉપર જોવો કે વળગી કેરીઓ તો પણ વળગી.
ઓલા જોરે છે, હુઈ ના રહ્યા હોય.
જો કે તમે નેચે જઈને જોતા આવજો, પેલા
બધા ડાળા ચેક કરી લો,
ચેક કરો. પણ
તો દેખાતા તો નહીં.
આ તો જોરોઈ છે પાછા,
અત્યારે તો ઘેર ખાવા જતા રહ્યા છે, તો ઊંઘવાની આદત છે ને.
ભોયથી નહીં વેણવી, હું ગાઢું ઉપરથી પાડીએ.
ના એ ડોહા પેલા ભોય પડેલી વેન લે.
આપણે બેન ભેગી એક ધબલા મેણશું.
હો ભેગી.
લો તાર બરાબર ને, ઉપરથી પાડીએ થોડી.
એટલે ધોકા બોકા કોઈ જરૂર નહીં, પેલો આવશે ને તમને કૂટી નાખશે.
હા, તો ભોય પડેલી વેણો, પણ આ ભોય નહીં પડી.
હવે બધી ભોય પડે બધી વેન લે. હેડ
વેણ લો.
પેલો વળે લે એ ડોહા.
અહીંયા હોલ્યા
અલા અલા જોરે તો નહીં આવતા ને દિલુભાઈ એમ તો તો
ના, આ તો પેલા એ દિલુભાઈ લે.
એ
વાંધો નહીં.
હા,
આવો રા.
ઓબો તમે રાખ્યો?
ઓ હવે અમે રાખ્યો ને બે જણાની.
હા, પાકમાં રાખ્યો?
ભાગમાં રાખ્યો હતો.
ઓય
હું ક્યારે લેવા આવ્યો? હા હા હા, પાય પડેલી બંકો નહીં ખાય, ઉપર ઉપરથી બે.
કેરીઓ લેવા એમ તો ભોય પડી હોય તો વેણો. હવે ભોય પડી વેણો.
હા,
તમારે ડોસી કઈ ની કેરીઓ ખાય વળી?
ડોશી નહીં ખાધી ક્યારે તો મારે ખાવાની.
તા
હા બકા,
તમે વળી ખો મુરામ દોત છે
હા, એ તો થાપો દોત પાડી નાખો. હા,
નકે મૂળ નહીં ખાતા હોય.
કેટલી વ્યાણી લે કેરીઓ તમે?
અમે બે જણા વેણી છે ત્રણ
આટલી વેણી.
આ તું આ તું એ ખાઈ ખાઈ નાખી હોય.
કિલો જેવી. આ તો સીધું ખાઈ ખાઈ નાખતા હશે.
હા,
ઓય
અલે ડોહા, અંબાણી બોલ લે તું.
એ આયા કેરીઓનો બગાડ ના કરે બકા. હા, હે તમે જે વ્યાણી મને આલી દેજો, હું જાઉં, મારે ખાવાનું બાકી.
ઓહો, હાલ દેવી હો ના ડોહાન.
હાલ
હલો, ચટણી કરીને ખાવા ડોસી.
પણ આપણો ભાગમાં આબો એટલે વાંધો નહીં, પછી વેણશું.
તમે આ તમારા ભાગમાં ભાગમાં આવો ને.
વાંધો નહીં.
ઓય
ઓહો,
હા, સારું વાળો, તમે જાઉં.
નહીં તો તમે ફેર આવતા નહીં, હવે પાકે એટલે હાલશું.
ના, હું તો બેઠો, તમે વ્યાણો.
હા તો બેહો તાર, અમે વેણીએ તો બેહો.
હા, થોડી વ્યાણી આલજો મને વધારે.
પેલા સતરાય પેલા ડોહા ન તું ફોલે ઘાટ ને પેલો આવશે ને તો હમણાં આપણે બેને બોલશે.
હોને આપણે ચોરી કરવા આયા છે ને પાછું કે જોરે નું આબો છે ને આપણે ચોરી કરવા આયા.
અને તું એ પાવ ડોહાને કીધું આ તો અમે ભાગમાં રાખ્યો હોબો.
હા તો એ ડોહાન કાઢીએ હેડો, ફોન કાઢી લો ડોહા.
તું ફોલે કાઢજે
હા
આ એક કેરી આ વેણી ભય પડી હતી તેમાં તમે લઈને નીકળો.
હા, એટલે એમ નહીં સતરાય, પછી દોત મોઢામાં નહીં રાહ પડ્યા હોય.
બોલો
હા, કે હસી નહીં ભાઈ.
દોત તો હરા, પણ આ કેરીઓ તમને આલે હાનો દોત. આ તો અમારે બેની ભાગવી યાર, પર તમે કીધા દોત પાડો.
હા, આ બાબો તમારા ભાગો એને કહેતા અને પેલા જોરાઈનું અબો આટલામાં ચોક ચોકણ.
હા હો તન
હા,
જોરાય નો બધો આમ આગો આવ્યો પેલી બાજુ,
તો.
ચી બાજુ
આ બાજુ છે, આ બાજુ જો.
પેલા લેબડા દેખાય બાજુ, પણ મારે તો એટલા બધા નહીં જવા હોય, કેરીઓ મળી રહી અને જોરાઈ રહ્યો ને પેલા મહીજી કે મહીજી નાડું થાય ક્યાં કોઈને ખાવા નહીં દેતો રહ્યો કેરીઓ કે, પણ હું કીધું મારે કેરીઓ ખાવા જાઉં છું, પણ હવે એટલા બધા લેવા જવું હોય કેરીઓ મળી ગઈ તો.
હા એ બાજુ જો. હા તો વાંધો નહીં, તો આ કેરીઓ લઈને નીકળો. હા જોરે ની અમારી આયા તો આટલી મળી જોરે તો કશું ના આલો તમને.
એટલે તમારો આબો તો બરોબર તમારે.
હા, હાચીને જો દિલ પતા.
હું જાઉં ઘેર, હું તો હાથમીને જ જાયો, પણ તમે આ આબો હાચો. હા
અમે તો હાચો છો આબો ભાગમાં રાખ્યો નહીં હાચવી.
હા, કેટલા પૈસા રાખ્યો?
નહીં આ તો
પૈસા તો વીસ હજારમાં વીસ હજારમાં
હા, એ મૂર્ખા, બે હજારમાં તો આવા પંદર ઓબા મળે. હા,
એટલે આ તો ચાલીસ હજાર નો ઓબો થાય ડોહા, ખબર?
પણ આ ખાટી કેરી મને બહુ પસંદ એટલે રાખ્યો.
નક્કી લાગે તમે બે બે ક્ષેત્ર ગયા. હા
એ હવે જે નસીબમાં હોય છેતરાઈ જાય કો તો મળે.
હા,
હા હા, હું બે દાડાથી પૂછમાં જતો હા અમદાવાદ પેલું બાજુ ત્યાં હજુ ઊંઝો ના કીધું.
હા ઉદાહરણ જ્યાં છે
હા, ક્યારે શાક ખાઈને જ ઊંઘું. હા
હા, વાસે ત્યાં લાલ દેખો ડોહા.
ના ના હવે કેરીનું બનાવો.
વાંચો
ઓહો
ચોલ આ ચોલ્લો બોલો પૂછમો કરીને આયા લાગુ ડોહો.
એ તો પ્યાદાશી લાલ વાંચો, હિન્દી આવડતું નહીં પણ
ઓહો, હા, તને હાચવીને જો.
હું તો હાથવીને જ જા. હા,
ચટણી બનાવીને ખો ઘેર જઈને જો.
ત્યાં તો હવે ચટણી તો હું બનાવે બકા. હા, અમે અરે સારું.
અને ડોશીને બે ખાજો.
એ સીધુભા ફટફટ વેણો, ઠેલી પેલા ડોહા ના દીધી તો ગુદામ ભરીને પેલો જોરે આવશે ને તો પેલો દોડાવશે હમણાં ભાગમાં ભાગમાં કરીને ભાગમાં ભાગમાં કરીને વેણ નાખજો ફટાફટ.
હા, ઓહો, આપણે નીકળવા કરો ફટાફટ હેડો.
ગુદામ ભરો, જબલું દાલ દીધું પેલા ડોહાન. આ વેણી તો હપુતારે તો પાળો
થોડી પાળક ઉપરથી લે ડોહા, કોઈ લાય નહીં પાળવા.
ઠેલી લાડીએ પધરાઈ તમે તો.
જલ્દી જલ્દી જવા દે ને, કમાર ગામની તો લુખવાડે હોય નકરી. પછી કયા વગણ પાંચે ઓબો વેરી નાખશે.
<laughs> હા એલા જોરે એ બંદા હે ને ક્યાં કેરીઓ કેરીઓ.
એ સજી આવ્યો, સજી આવ્યો. હા, આવ લાયો કેરીઓ, ચોઈ લાયો, ચોઈ લાયો
હા હા એમ નહીં કહેતો પેલા તાર આઢું નહીં મહેશજી વાભળ કિલિયા
અને ચોઈ લાયો તું કેરીઓ?
મારે વાત તો વાભળ. પેલા તારું આઢું નહીં પેલા મહેશજી એ કે કે પેલા મારા આઢું કેમ કેરીઓ હે ને કે તમારે દિલુબા ચટણી ખાવી હોય ને કે જઈને લેતા આવજો.
હા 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 હા
તે મેં કીધું હારું. ત્યાં આ પેલા સીધુબાન પેલા સતરે રહ્યા ને ઈવાને વાબો રાખ્યો તો હોય કણ આ હોય કણ આ ખૂણામાં કે બતાવું તે રાવ કહેતા હતા ખબર કે આ કે મું કીધું પેલા પેલા જોરાઈનું કીધું વાબો ચટલો હા તે રાવ કોઈ ખબર ઈવન તો કે વાબો બહુ આગો ને અમે કે પાકમાં આવ્યો હોય કણ વાબો રાખ્યો હા અને કે ઈવન વાબો આગો તમે કે થાચી ના હોયથી કેરીઓ લઈ જાઓ.
હા, ચોકન રાખ્યો માં બતાવજી. હમ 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 હમ
હા તે હું ઈથી હા ઈકન જાવું તમારે કેરીઓ ખાવી ઈવન.
ઓવે, એટલે ઇવન બાય આવ્યો તો એકન ઇવન બાય આવ્યો ને. ઓહો ઓહો, ઇવન બાબાની ખાવી પડશે મારે.
હા લેટ હું લઈ ગયો એમ નહીં કહેતો હું પેલા જ મહી ગયું કહેતા ખબર કે તમને તમે મને ના પાડો કેરીઓ
લેટ જે બતાવજી. હમ હા, કેરીઓ તો હું કોઈને લેવા દેતો, કોઈને લેવા દેતો.
હા એટલે તમારો બાબો આમ તો હું આવતો હતો સારું કરી તને ના આવ્યો.
યા, કોઈ કોઈ મારા આખા ગામમાં કોઈને મારા બાબાની કેરીઓ નહીં ખાધી હોય હજી સુધી.
હા આ આ સીધુબાન બાબાની સીધુબાન જેવી જોજો.
હા, કેરીઓ તો યા કેરીઓ તો નહીં, એ તો ભાઈ વાત બધી કેરીઓ તો બધું જમશે એમ બરોબર છે.
હા એવું
ચાલો ખાઈ નહીં
વેણા પેલા ડોહાન તું હાલ દીધી
હું થોડી આલી તમે વાલા થઈ ગયા હતા ભાગવો અબો ભાગવો અબો કરી કો
પેલા વળ્યા જો
અલા ડોહા તમે હજુ સુધી વાયકણ ના વાયકણ જ છો?
તે અમે તો હોય જ રહીએ યાર વાબા માટે.
સત્રે મારા મારા કેરીઓ લઈ જાય કળી કરવા.
હા
તમારે વળી કેરી કરવા લઈ જાવ લઈ જાઓ થોડી
આ જોરાય આ જોરાય આરે કેરીઓ રહી ને આ આ બે જણાને આરે ઓબો રાખ્યો ને કે વાયને મને આલી.
હમ હા,
હા
કેટલામાં રાખ્યો સત્રે?
વીસ હજાર.
આરે ગયા વીસ હજારમાં રાખ્યો.
વીસ હજારમાં
હા
એટલે તારા બાએ તો અબો જોયો તો, તારા બાએ વાયા તો અબો હોય કણ.
પણ જોરે અમે યાર પેલા લોહો લેવા હતા તે લોકો અમે ભાગવો રાખ્યો જ છે ને તમારો અમે તો ભાગે.
ઓય ઓય ઓય, ઉભો રે, હલતો ના ના કયા આ રોઢવું જોયું. ઉભા રહો બેટી બે.
એટલે આ ઓબો તમારો નતો એમ?
આ તો અમારો નતો, પણ
હા અલે આ મૂર્ખો મૂર્ખો તમારા આજના ચોરી ના કરાય બકા. હા
પણ એ તો તમને એમ કઈ કીધું જ ન ડોહા.
હા હા
આ ડોહાન ચટણી કરી પાછું ગળપળ.
એ એ એ મોઢામાં દોત નહીં રાખો.
એટલે યા એટલે યા તારા બાએ વાયા તો અબો, તારો બાબા આવી ગયો તો હોય કણ.
હા એનો બા તો જ્યાં
આ તને કદો હા તારે
એટલે એટલે ચોકન તમે વેચા વેચાતો રાજો લે અબો.
ના સીધું પા તમે એવું કહેતા કે વેતા તો આપણે લઈ રહીએ.
તો આ દિલુભા એટલે જુઠ્ઠું બોલ્યા તમે.
એટલે દિલુભાઈ એટલે હો જુઠ્ઠું બોલ્યા, પણ દિલુભાઈ દૂધના ધોયેલા નહીં.
એ એ બકા આ તો હા હા
યા આ કેરીઓ લાવો બકા. હા, કેરીઓ લાવો.
કેરીઓ હાલ દો હાથવી.
યા કેરીઓ મેલ દો.
હા સાત જોરાય મજા ના આપે.
હમ યા
હા હું હું કોઈ ચોરી કરવા નતો આવ્યો. હા હે ચોરી કરવા નતો આવ્યો અને તું યાર પાછા બોધે ને.
ઓય ચોરી કરવા દયા હતા તમે. હા,
હા
અલ્યા
એટલે બંધો તો હું કરી લેવ, તમે બંધો તો હું કરી લેવ.
હા મજા ના આવે પછી. હા એમ.
એટલે યા
અલ્યા દિલ દિલવા
હા હા એટલા કોઈ બકા હું ચોરી કરવા નતો આવ્યો.
હું નહીં બીવાતો કોઈ ના, હું નહીં બીવાતો.
હા હા
એટલે યા હું ના આવે ને એટલે ચોરી જ કરો, પણ હોવાની કેરીઓ લઈને તું હેડ્યો.
એ આ હારા બે જણા કોઈ ખબર?
હમ હા, ઇવન બાય નતો વાયો હોય કે
હા ક્યાં ઓબો અમારો? હા હા એમ બાત.
એ તો અમાર બાર નતું પાડવું એટલે વ
હા મરી જો મરી જા મરી જો.
આ ડોહા કોકે
યા મરચું ખાઈને મરી જો, મરચું ખાઈ ચટણી ખાવી.
એટલે પણ ડોહા વધારે કેરીઓ લઈ જતો ને એટલે અમે કીધું તો અમે ભાગવો રાખ્યો ને ચટણી કરી લઈને હેડાડ્યા
પણ તારા તો તારા તો જૂઠું ના બોલા. હા
પણ આ ડોહો તો થળિયું ચાલીને બેઠો તો અબાનું
હા
કે જવું જ ના કેરીઓ લીધા વગર.
એ ડોહો યા હું આવત ન તો પછી થાપ આવત.
તમે સોળવાન કરો હડો.
સોળું તો નહીં, હું સોળું તો ના તો હા ત્યાં હો જુદી બોધેલા જ રહો તમે, હો જુદી બોધેલા રહો.
હા હું આ બકા ચોરી કરવા નતો આવ્યો. હા હા હા
તૈણાને એક થાપ દઈને છોડી મેલો મને.
થાપ ખાવી, થાપ ખાવી,
હું હા ના એટલે થાપ હમણાં દોત એકે નહીં રાખું મોઢામાં. હા
થાપ ખાવી. લો ઓટી, ઓટી લો, ઓટી લો.
હા મેલો એક એક ડોહાન
ઓના મોઢામાં પડ્યો કાઢી લેજો. હા
ઠોકારું ઠોકારું.
મારો દાબીને મારો તમે
યા હવે નહીં મારો રવાની.
એ તું છોડજે ભાઈ, મને છોડજે તું દાડો.
હું નહીં છોડું, હું નહીં છોડું.
હા એટલે બે દાડો મારા ઉજાગરો. હા પૂછમાં ગયો તો ને કજુ ક્યાં નહીં ગયો. હા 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 હા
ત્યાં હો જા, હો જા, પૂછમો હો જા. હું નહીં છોડું તો નહીં છોડું.
પછી ડોશી ગોતશે ઓમ નહીં હમણાં હાલ.
હોકા હોકા કાધા હો ગણિયા, હોકા પેટમાં બળતું.
એ પેલી ડોશી વાટ જોઈ રહી છે ચટણીની. ઈયન
ચટણીની તો હા વાત જોઈ રહી, તું વધારે બોલ બોલ ના કર લે. હા હા ના
એ એટલો બધો શોખ હોય ને તો બજારમાં લાઈન ખાઈ લેવાની.
મારા નહીં ઈયન ખાવી હતી ચટણી.
એ બકા તું છોડજે. હા હા
નહીં છોડું હું.
અલ્યા
હું પોગેર માતા આય ભાઈ. જોરા તારો બાબો નહીં રે લે.
યા યા એવું હોય તો કેરીઓ પાછું હાલ દઉં.
અરે જોરાય છોડી દો છોડી દો સોરી અમારે છોડી દો.
હે
જોરાઈ છોડી દો.
જોરા તું વગણ ઓકે ધણીને બોધ્યો છે ભાઈ. હું પોગેર માતા છું.
લે લે આમાં કેરીઓ લઈને જતી રે.
કેરીઓ તારી નહીં ખાવી.
યા કેરીઓ લેવા આવી હોય ને તો કેરીઓ લઈને તું તાર જતી રહેતા.
તારા બાબાને એક કેરીઓ નહીં રે. હા
યા કેરીઓ તો પકવવાની એવું ના કહેવાય. આ બેન તો હું હવે નહીં છોડું, પણ તમને તો તારા ભુવાન તો માં છોડી મેચ્યો. લે હવે પગે પડું. હવે તું તારી આ કેરીઓ લઈને જતી રહે.
આ ખોટું કર્યું તમે.
તાર તારા ભુવાન ચટણી ખાવી હોય ને તો હવે કેરીઓ લઈને જતી રહે.
હા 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 હવે
હા પૂછ્યો થયો છે કાલનો તારો ભુવો.
તમે આ ભુવાના વગણ વગનો બોધ્યો. હા હા
યા છોડી દીધો, છોડી દીધો.
તો તો બરોબર છે.
હાર તને હવે જો
ના જાવ નહીં, હું આવું બેસો.
ઓય નહીં બી આવવાનું, જવું નહીં તમારે.
હા ના જાવું નહીં,
ઓય ને
હું વાઈ દે આવું. હા
ચલો તાન આ બેન જ નહીં છોડું પણ હું.
અલ્યા એ એ ડોહા
એ બેના તમે આખો દાડી બજી રાખો.
અમન તો છોડો લે.
એટલે યા તારા ખાવી હતી ચટણી કે તારા ડોસીને ખાવી હતી?
ઓન ઓન ડોશીને ખાવી હતી, મારે ડોશીને ખાવાની.
અને તારા એટલે ડોસીને લાઈન ઈટાળા ખવડાવો, ઈટાળા કેરીઓ ખાધાવાના
એ જોરાઈ તો ભાડે તો ઓબો વળી કેરીઓ લેવા આયા વળી.
કેરીઓ. એટલે યા તમારે બા નતા બા આયા સત્રે.
બા તો કોઈના નતા પણ તો તમારો ઓબો કે
ના એવી રીતના ચોરી ના કરાય. તમે મને કીધું હોત ને તો યા તો એમ હું કેરીઓ ના હાલોત, અને તમે તો કીધા વગર ચોરી કરી હોય
હા તે આર્યા કે આપણે કેવું નહીં ને પાણી બોણી પીવા જ્યાં છે તો કેરીઓ વેણીને આવતા રહીએ.
અમારે બપોરના ખાવા જાય કોઈ વેન લઈએ તા.
એટલે આમ હું છોડું નહીં આજ.
અને મારા ઓળખ્યા મને બેન બે કેરીઓ ખાવી ને.
લા
ખવરાય કાઢ નાખ્યા નહીં ખવડાવવાની હોવાનું તો નહીં ખવડાવવાની.
હા હા પકડજે જોરે પકડજો.
છોડ્યો હવે હેડજો ડોહા.
એટલે ડોહા છોડાવ, તમે છૂટી ગયા.
વગણ વાગને ખરા બપોરની મારી પોગે લેવરાય તમે. હા
એ તો સારું કે પોગેર તમારે આવી ગયું.
તમે પોગેરા બચી ગયા.
એમનામ ખોટું ખોટું નામ આલો તમે.
તમારે તો યા તમારે તો હવે સત્રે કોઈ આવે એવું નહીં, તમારે ડોશી નહીં આવે.
વાહ ડોશી તો શાકની વાટ જોઈને બેહી રહી છે.
તો તમારે તો શું વાટ જોયા વગર બેઠી છે ડોશી?
આ રીતના કોકના ઓબા ના પહોંચી જવા. હા
તમારી વાત સાચી હતી ભાવ કે
કોણ તો કોણ બધેલા બધેલા રાખજો.
આ સત્રો ને ક્યારે કે માં કેરીઓ ખાવી.
તો તમે તો શું કહેતા કેરીઓ ખાવા જાવું હોય?
ત્યાં તમે કે મારે ડોશી શાક ખાવું છે, મૂકો હેડો ત્યાં જઈએ.
એટલે
તમે વળી મારી ડોશી વધારે શાક ભાવે.
મારી ઠેલી જો હજી
તારે ઠેલી પેલી ભરાઈ વાળમાં
એ તો લઈ જવાનું.
અને ખાટો ભર્યો આબો.
હા મહેશજી, હા મહેશજી, હું નતો કહેતો જોવા મને દિલુભા.
એ આવો આગેવાન.
હા હા
આવો આવો, રામ રામ.
મારી
શું
હા
તમે કેરીઓ લીધી?
જોરે ગયો? આવો.
હા લઈ.
ચેવું ચેવું કામ કર્યું આગળ?
આના શું કર્યું છે આ સત્રે ના સિદ્ધુભાઈ શું કર્યું
કેરીઓ ખાવા આવ્યા હતા.
આ બોડી ગાર્ડ શું કરે?
તે તમને કઈ લીધું તોય બંધી કાઢ્યા તમે?
યા હું નતો પાણી પીવા ગયો હતો અને યા આખો ઓબો મારો ગંજેરી નાખ્યો.
હા હા
એવાને તો
હા આગેવાન,
ખાવાનું વસ્તુ ખાજો.
કાધે કાધે યા આ ઠેલીઓ ભર્યા લઈ વસ્તી.
હા, બોલો બોલો.
એ મહેશજી,
આ બેને તો મારવા હતા. પેલા દિલુપાન તો મેં મેકલ્યા હતા, કીધું અમારા વાપડો.
યા યા દિલુબા તા દિલુબા હા
દિલુપાન તો મેં મેકલ્યા હતા, કીધું અમારા આટો નીકળજો, તમને કેરીઓ આલશે. પેલા બે એમના માં ચોરી કરવા.
દિલુપાન તો એવાની પોગેર આવી ને તે હું છોડી મેં
હા, એ તો સારું કર્યું છોડી મેલ્યા, નક નહોતું તો તમારે.
હું તો બોધ્યા તા બોધ્યા તા
હા, ના છોડી મેલ્યા, સારું સારું સારું.
તે જોરે અરે બે તમને કીધા વગર લેતા હતા કેરીઓ?
લીધા કીધા વગર લેતા હતા ને બધાને હાલતા હતા કેરીઓ હોય કંતો
હા લીધા વગર તો બે લેતા હતા કેરીઓ. અને મને કે હું આયા કે આ ઓબો અમાર બેનો ભાગવાન, તમે તાર જેટલી કેરીઓ ખાવ ને એટલી લઈ જો.
હા, હવે જો એક કામ કરો દિલુભા, હવે એમને ભૂલ કરી છો કરી, આ તો ખાવાની વસ્તુઓ જ ખાય.
હા
હવે છોડો દિલુભા, અમને છોડી દો.
અને
આવી રીતના ના બંધા ના સારું લાગે.
એ માટે ના છોડો.
આના જોરે જોરે જ મને બોધ દીધો હોય. હા
જોરે આવું કરે તો આ ભુવાજીનું તો વિચારવું હતું તો.
ફુવાજી પછી પોગેર આવી
હા આગેવાન, ઓ
હા તે આવા જ ના માતા, તમે ખોટું કરેલો માતા ના આવે.
પછી છોડી દીધા.
આગેવાન, કલાક ના બધે હે મન.
હા, હું છોડી દઉં જોરે, છોડી દો.
ખાલી કેરીઓ માટે.
હવે
યા પેલા
આ સત્રે વાજે ફચાઈ દઉં એ.
મારી વાત સાંભળો.
કહી દો કે આવી રીતના કેરીઓ ખાવા ના આવે.
જો સત્ર હોભળો, આજ પછી કદી આવો ગુનો કરવાનો નહીં, ચોરીને કોઈ વસ્તુ લેવાની નહીં.
હા બોલો.
શું કીધું?
ના ના નહીં લઈએ.
કોણ મોઢામાંથી પાહો.
આપણા આજ પછી કોઈ દાડો કોઈનો ગુનો કરશું.
હા હા નહીં લઈએ હવે.
જો આ ચોરીનું પરિણામ જોયું ને?
આ પરિણામ જોયું ને કદી નહીં છોડાવું. શું કીધું?
જોઈ લીધું.
ગમે એમ લબડી દેવો થડીએ.
ના કે હું તો હોજ સુધી છોડવાનો નતો.
ના ના, છોડી મેલો, ના સારું લાગે જોરે.
ના ના છોડો હવે.
યા તો હવે ચોરી આજ બધી કદી ચોરી નહીં કરવાની કોઈ પણ વસ્તુ નહીં.
હવે ચોરી નહીં કરવાની.
શું કીધું?
અલ્યા પણ હું કહું ડોચ્છન કેરીઓ ભાવતી હોય તો લઈ આલો બજારમાંથી.
અરે ડોસો હવે ડુંગળીનું શાક ખાઈ મેં ચાલ.
હા, બધા વેચાતી લઈ દે. પણ તમા સીધુભા,
બજાર બજારમાં ઘણી કેરીઓ મળે. હા
પણ દિલુભા, મારે શું કહેવું કે જોરે વીસ રૂપિયા આલીને કેરીઓ લઈ જોરે ભાઈ ના પાડો નતા
બજારમાં મળે વળી આવડી તો જતા લેતા આવીએ.
ના ના તો ના પડે,
તો પાયતાણ. હવે આવું કામ નહીં કરવાનું કોઈ દાડો સત્રે.
ના ના હવે આગેવાન નહીં કરીએ.
શું કીધું?
હા
ખરા બપોરના કોઈ એમને એમને બેસી રહેતા હોય.
ના ના, વાત સાચી. એમને હવે ઉછેરે એટલે દિલુભા આપણે કહેવાય તો નહીં ને.
તાણ
મારી કેરીઓ પડી ગઈ લાગુ.
આ ચમ આમ કરો તમે? આ તમે એ મને લાગે આ તે ઉજાગરામાં જો ઊંઘ આવે છે.
આ બે દાડાનો ઉજાગરો છો. હા હા હું તો આવે એટલે કેરીઓ ચટણી ખાઈને ઊંઘવાનું.
જો તાર ઘેર ચટણી બને ખાઈને હવે ઊંઘો તાર ઉજાગરો છો
હા પેલા કેરીઓ હાલવાની
હવે નહીં ખાય કેરીઓ.
કેરીઓ બે ત્રણ આલ દો ઈમન.
તો બે ત્રણ હાસી જોરે.
મોંમાંથી કશું ના મળે. હા
તમે લઈ લો ખાવી હોય, મારે તો નહીં ખાવી હોય કેરીઓ.
આ પાણી, આ ભોય પાણી લઈ લો.
હવે નાખ હોય હવે ના થાય આજીવન.
જોરાય. અને હવે હવે આવે ને તો એમને રૂબરૂ આલજો, આવીને બનતા નહીં કઈ ના આલજો.
હા, બે ઘેર જો.
શું કીધું?
એ તો પણ યા આવે ને તો હું હાલું, પણ ખોંજી આવે એટલે પછી હું બંધુ જ.
ના ના, ખોંજી આવે તો તમે તાર ફેર બનજો, હું કહું.
હા,
હેલદાર અમે નહીં આવે સોડાવા.
હા, અમે થળીએ, તમે તાર હુકવી નાખજો બે દાડા.
તો તમે આવી ગયા ના કયા ફોજ સુધી છોડવા નતા આવ્યા.
ના ના, બરોબર છે. તો હવે હવે ભૂલ કરે ને તો બંધી જ કાઢજો તમે તારે.
ના
તમે આવી ગયા ના કાં તો યા આ બેન તો ના છોડે, માન તો છોડી નાખે, મારી પાગે આવી હતી.
હા, તો તમારે તો માતા હાજર હાજર એટલે તમને છોડે, પણ તમે એ ખોટું કહો છો, તમને નહીં છોડે પા.
હું હું તો ખોટું નતું કરી.
વાહ, તો બરોબર.
હા, હું તો આઈને પૂછ્યું હતું, કીધું બાબા તમારો કે હા અમારો.
સારું લેવડો, આપણો હવે હેડ જોડો.
લે હળો.
એટલે હળો.
તમે બાબા નો રાખો હોય.
આ વડે કેરીઓ લઈ જાહે.
મારે યા ઘેર આવવું હો પેણી સુધી.